નમસ્કાર. મનોરંજન જગતના ખાસ ખાસ સમાચાર. એમ પર રણદીપ હુડ્ડા દિગ્દર્શિત અને અભિનીત ફિલ્મ સ્વાતંત્ર્ય વીર સાવરકરનું જબરદસ્ત ટ્રેલર રિલીઝ થયું. એમ અજય દેવગણે એની નવી ફિલ્મ મેદાનનું નવું પોસ્ટર શેર કર્યું. ફિલ્મ ઈદના દિવસે રિલીઝ થશે. તેમ અભિનેતા સૌરભ શુક્લાનો આજે જન્મદિવસ. હેપી બર્થડે જોલી જજ સાહેબ, હેપી બર્થડે. એમ અનંત અંબાણીના પ્રી વેડિંગની અંદર શાહરૂખ ખાને ઈડલી કહીને રામચરણને બોલાવતા વિવાદ, મેકઅપ આર્ટિસ્ટે કર્યો વિરોધ. એમ સૌરવ ગાંગુલીની બાયોપિકમાં રજનીકાંત કેમિયો કરશે અને આયુષ્યમાન ખુરાના ગાંગુલી બનશે. તેમ પ્રતિક ગાંધી અભિનીત મડગાંવ એક્સપ્રેસ આ ફિલ્મનું મનોરંજક ટ્રેલર રિલીઝ થયું. તો ચાલો, એમ્પા લાઈક કરો, એમ્પા સબસ્ક્રાઈબ કરો, એમ્પા શેર કરો, પછી જે કરવું હોય એ કરો. મળીએ કાલે.